મસ્ત મિત્રો, અંદર કેવી રીતનું લાઇટ ડેકોરેશન એ બધું દેખાડ્યું જોઈ શકો છો. જોઈ શકો છો.
તો કામ જો મિત્રો, આપણે આ ફૂઈ છે અને welcome.
ખાલી જોઈ શકો છો. અને તમારે બધા ઉજવવાનું બધા.
અને આપણે તો મિત્રો હવે જો જમી લીધું છે ને હવે મિત્રો ફેરા ફરવાનું ચાલુ. VIP લગ્ન ફૂઈના, ભાવનગર, શ્રીજી પાર્ટી પ્લોટ.
હેલો ટપલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મસ્ત મેં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને જો અત્યારે મસ્ત તો કામેથી વહી આવ્યો છે અને અત્યારે નાના બેન તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું પાછું મિત્રો ભાવનગર જવાનું છે જેઠવા પરિવારના કુટુંબમાં, એટલે લગ્ન છે. તો હાંજી જાન આવે છે, તે લગ્ન છે. તો કેવી રીતના હાંજી લગ્ન હોય છે એ દેખાડીશ, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. અને તમને થોડી ઘણી થંબર ટાઇટલ ખબર પડી જ ગઈ છે. અને ભાવનગર આપણે રિંગ રોડ ઉપર આપણે શ્રીજી પાર્ટી પ્લોટ છે, એમાં જવાનું છે. કલાકાર પણ આવે છે ઘણા લગ્ન ગીત માટેના. અમારા ગામના અશોક બારૈયા છે, પછી કિંજલબેન છે એક, હવે રાઠોડ કાંઈ છે, પછી કૈલાસબેન રાઠોડ એમ કાંઈક છે. તો ના જઈને જોઈ કોણ કોણ કલાકાર છે. એક તો ખબર જ છે અમારા અશોકભાઈ બારૈયા, જે અમારા હાથબ ગામનું ફેમસ છે, આલુ તરીકે ઓળખે છે, એ પણ છે. તો ખાસ બન્યા રહેજો કન્ટિન્યુ. અને તો ચાલો હવે ભાવનગર જઈને મળવી. તો વિડીયો ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે, એટલે કે નવા નવા વિડીયો જોવા મળે. અને તો ચાલો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે ભાવનગર આવી ગયા છે અને અમારા જેઠવા પરિવારની અંદર મિત્રો અમારા દાદાના એટલે દાદાની દીકરીના લગ્ન છે, એટલે ફૂઈ થાય છે. તો આપણે લગ્નમાં આવી ગયા છીએ અને આ પ્લોટ છે એમાં રાખેલું છે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે આ જેઠવા પરિવારનું મસ્ત મજા અંદર આપણે જઈએ અને આપણે આ સીજી પાર્ટી પ્લોટ જોઈ શકો છો. સીજી પાર્ટી પ્લોટમાં આપણે અત્યારે આવી ગયા છીએ અને અંદર લગ્ન છે. અને જો અહીંયા મસ્ત મંડપ મંડપ નાખી દીધા છે. અને ચાલો અંદર જઈએ. અંદર આપણે જેઠવા પરિવારની અંદર આજે લગ્ન છે, કેવી રીતે હું છે અંદર કેટલું છે એ દેખાડીશ. અને અત્યારે આપણે ચાલો કન્ટિન્યુ બનાવી આપણે આવી ગયા છે અને અમારા જેઠવા પરિવારના અંદર આજ લગ્ન છે. અમારા લખમા કાકાની આવી ગયા. ક્યાં લખમા કાકા ક્યાં? અત્યારે લખમા કાકા બધા આવી ગયા છે અને આ મસ્ત આપણે જેઠવા પરિવાર. તો ચાલો હવે અંદર જઈએ. આપણે અંદર જઈએ અને અંદર મિત્રો આપણે જવાનું છે. અને સીજે પાર્ટી પ્લોટની અંદર મસ્ત મિત્રો અંદર કેવી રીતનું લાઇટ ડેકોરેશન એ બધું દેખાડ્યું જોઈ શકો છો. ને ત્યાં આપણે આ મસ્ત અંદર આપણે આવી ગયા છીએ. અંદર જો લાઇટ ડેકોરેશન પણ દાદા ને બધા અત્યારે છે અહીંયા, જોઈ શકો છો.
તો અત્યારે મસ્ત મજા આપણે અંદર આવી ગયા છીએ અને અંદર તમે જોઈ શકો છો લાઇટું ને બધું ગોઠવું છે સીજી પાર્ટી પ્લોટમાં મસ્ત મજાનું. અને ફોટા પાડવાનું પણ સેલ્ફી પાડવાનું મસ્ત મજાનું લોકેશન છે, જો અહીંયા જોઈ શકો છો. અને જાનનો મંડપ અહીંયા છે. તો આપણે ટૂંક સમય મિત્રો હવે જાન પણ આવી છે વરાજા ને. તો અત્યારે આપણે જાન બાજુથી છે એવું છે. અને જો અત્યારે આપણે વરાજા આવી ગયા છે આનકમ.
સીજે પાર્ટી પ્લોટમાં આવી ગયા છે અને અત્યારે આપણે જો જાન પણ આવી ગઈ છે, વરાજો પણ આવી ગયો છે અને જાન પણ જોઈ શકો છો.
જાન આવી ગઈ છે અને જો અત્યારે અને
તો અત્યારે મિત્રો અમારા તો આ બધા ઘરના છે, એટલે કે જેઠવા પરિવારના કુટુંબ અને લગ્ન ચાંદ મંડપવાળા છે બધા. અને ફૂલ આપણે વરાજો અહીંયા આગળ આવી છે વરાજે, તો એના ફૂલથી વધારવા માટે તમે ભાઈ બધા અહીંયા ઊભા છે લાઈનમાં આગળ અહીંયા મિત્રો મસ્ત મિત્રો.
આવી ગઈ છે અને હવે તો અત્યારે તમે જોઈ શકો છો અને
તો ચાઇનકામ જો મિત્રો આપણે આ ફૂઈ છે અને ઓલકામથી મિત્રો વરાજા જે આપણે અને બેનને મિત્રો આપણે આગળ ત્યાં આની ઉપર આવે છે અને પછી હાર પહેરાવાનો હોય છે, એ રીતનું કાંક છે, જોઈ શકો છો. VIP લગ્નમાં કેવી રીતનું હોય છે. તો તમે આ છે આપણે ભાવનગરની. તો ત્યાં હવે હાર પહેરાવી છે અને પછી આપણે.
અને અત્યારમાં જો હાથમાં એવું લખે છે અને કલાકાર પણ લગ્ન ગીતના મિત્રો કલાકાર છે કિંજલબેન અને કૈલાસબેન ઠાકોર અને અશોક બારૈયા છે. અમારા ગામનો આલુ તરીકે ઓળખાય છે એ. તો અત્યારે જો જાન આવી ગઈ છે તો ચાલો એ કલાકાર લગ્ન ગીત પણ છે અને કેવી રીતે હું છે પાર્ટી પાર્ટી પ્લોટની અંદર છે. એને કામ આપણે સમયવાર ચાલુ થઈ ગયો છે. જ્યુસ ને એવું સૂપ એટલે મિત્રો આપણે જો સૂપ કહેવાય છે, આ ટમેટાનો જ્યુસ આવે છે અને બધા છે અત્યારે. ને જો
તો જાન માંડવા પૂગી ગઈ છે. હવે આપણે બધા જમવા આવી છીએ, તો ચાલો હવે જમી લેવી.
ખાલી જઈ શકો છો. અને તમારે બધા ફોજી હોય બધા.
તો અત્યારે મિત્રો આપણે રજા પર આવેલા છે બે ફૌજીભાઈ, એક બીએસએફ અને એક આર્મીમાં. તો ચાલો હવે મંચુરિયન એમને એવું ખાઈ લેવી લગ્નમાં VIP.
આપણે જમવા બેસી ગયા છીએ અને જો VIP જમણવાર છે અને જો આવી રીતનું જમણવાર છે વસ્તુ. અને જો અત્યારે બધા જમે છે, જો તમે જોઈ શકો છો. જમી લીધું છે અને અમારા જે ફૌજી સાહેબ હજી જમે છે.
તો અત્યારે મિત્રો લગ્ન ગીત ચાલુ છે અને અત્યારે જોઈ શકો છો મિત્રો જાન આપણે અહીંયા વરરાજાને મિત્રો પરણે છે અને એક બાજુ મિત્રો લગ્ન ગીત લાઈવ ચાલુ છે. અશોકભાઈ બારૈયા છે, કિંજલબેન ઠાકોર અને ઘણા મિત્રો એવું છે, બે બેન ને એક અશોકભાઈ બારૈયા. મિત્રો લાઈવ લગ્ન ગીત ચાલુ છે. VIP લગ્ન જોઈ શકો છો, શ્રીજી પાર્ટી પ્લોટની અંદર છે મિત્રો, જોઈ શકો છો આપણે. તો હવે મિત્રો ફેરા ફરવાનું શરૂ થયું છે એવું છે. અને આપણે તો મિત્રો હવે જો જમી લીધું છે ને હવે મિત્રો ફેરા ફરવાનું ચાલુ થયું છે. ચાલો એવી રીતનું છે. તો અમારે જો જેઠવા પરિવારની અંદર મિત્રો આજે સાંજે લગ્ન કર્યા છે, નકર દિવસે હોય પણ જો આપણે અને એમાં કોઈના લગ્ન જો અત્યારે હવે ફેરા ફરવાનું ચાલુ થઈ ગયું છે કોઈના. અને જોઈ શકો. તો અત્યારે મિત્રો જો આપણે સીજી પલટો એક બાજુ મિત્રો લગ્ન ચાલુ અને આ બાજુ મિત્રો જમણવાર ચાલુ છે, બે એક સાથે મિત્રો તમે જોઈ શકો છો. અને VIP માટે જમણવાર એવું છે.
ના ના તો.
તો અત્યારે મિત્રો આપણે પાછા તો બહાર વહી આવ્યા છીએ અને અહીંયા બધા હવે મિત્રો બધા ફોટાને એવું પડાવે છે. તો આપણે પણ થોડા ઘણા ફોટા પાડી લેવી થંબલ બનાવવા માટે. તો ચાલો થંબલ બનાવવા ફોટા પાડી લેવી. અને જોઈ શકો છો જેઠવા પરિવાર મિત્રો હાર્દિક સ્વાગત કરે છે. તો એ રીતનું મિત્રો આજે લગ્ન છે, જેઠવા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આવી રીતનું જો લાઇટ ડેકોરેશન ગોઠવું છે, ગેટ મસ્ત મજાનો બનાવ્યો છે VIP લગ્નનો, તમે જોઈ શકો છો. અમારે ગટાકા બધા ઇનકા, તો ઇનકા આપણે ફોટો પણ છે, એ લગ્ન ચાલુ છે ભૂઈના એના બેના મિત્રો ફોટો પણ છે અને અંદર પણ તમને દેખાડ્યા છે, આગળ જોયું છે. તો આ બધા અત્યારે જો ફોટાને એવું પડાવે છે. ચાલો હવે આપણે પણ ફોટા પડાવી લેવી અને થોડા ઘણા થંબલ બનાવવા માટે. જો આ છે આપણા ગણપતિ દાદાનો અહીંથી એન્ટ્રી ગેટ છે, અંદર હવે જવાનું છે, એ રીતનું છે બધું.
આવી રીતે મસ્ત મિત્રો તમે લાઇટ ડેકોરેશન હતું અને અત્યારે આપણે લગ્ન પૂરા થઈ ગયા છે અને ફેરા બેરા પડી લીધા, જમી લીધું છે. અને મસ્ત આઈ લવ છીજી જોઈ શકો છો મિત્રો. હવે અહીંથી તો મસ્ત લાઇટ ડેકોરેશન જોરદાર છે બધું. ને જો તમે તો તમે જો મસ્ત લગ્ન પૂરા થઈ ગયા અને હવે તો અત્યારે આપણે ફેરા બેરા ફરી લીધા છે અહીંયા. ને અમારે આવી રીતનું લાઇટ ડેકોરેશન સીજી પાર્ટી પ્લોટની અંદર મસ્ત આનું છે. ને હવે બધા ફોટાને એવું પાડે છે.
એટલે મિત્રો આપણે તો ફાઇનલી ઘરે વહી આવ્યા છીએ અને મામાના ઘરે રાત રહ્યા હતા, કેમ કે હાંજી તો 11:30, 11, 11:30 થઈ ગયા હતા. તો શ્રીજી પાર્ટી પ્લોટમાં લગ્ન હતા આપણે જેઠવા પરિવાર કુટુંબમાં ને થઈ ગયા એટલે મોડું થયું હતું એટલે ઘરે ન ગયા, એટલે મામાના ઘરે રાત રહી ગયા. તો મામાના ઘરે અત્યારે છીએ અને જોઈ શકો ભાવનગરનો સવા જો ગોળો દેખાય, આ લેક છે, એની બાજુમાં જ છે એવું છે મામા.
તો ચાલો આ બ્લોગને આજે આપણે એન્ડ કરીશું. આશા કરું છું બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava vlogsને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.